આજે અમારા બે માટે બહુ મોટો દિવસ છે. કાલે આવડા મોટો દિવસ આટલી જલ્દી આવી જશે એવું ક્યારેય નહોતું વિચાર્યું. તો લાગે આજે કે બિલીવ આવે કાલે આપણા માટે બહુ સરપ્રાઈઝ, બધા માટે આપણા એવું ખુશી બહુ દેખાતી નથી હમણાં બે દી થયા એવું કે
ના ના, ઉપાધિ પણ હોય ને.
ફોનમાં જાણે એમ કે 2 કિલો વજન ઉપાડ્યો ને
એ તો હમણાં નવો ફોન આવશે ને પછી કઈ નહીં વાંધો આવે.
આવશે, કોઈ નહીં આવે. Hello everyone, welcome back to the Mayurbansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ આજે છે રવિવાર, એટલે હોય થોડીક નિરાત અને શું કહેવાય કે વાગ્યા છે 11 જેવું અને બસ સેવા કરી અને હું હમણાં થોડીક વાર પહેલાં આવી, કારણ કે આજ થોડાક મોડા ઉઠ્યા હોય અને આજે એક દિવસ ઠાકરજીને પણ સુવા મળે, બાકી તો એમને પણ મારે વહેલા જ જગાડવા પડે કારણ કે મારે જવાનું હોય કોલેજે. એટલે તો મસ્ત સેવા થઈ ગઈ ને આજના દર્શન બહુ જ મસ્ત હતા. નવરાત્રિનો આખો શણગાર કર્યો હતો, પણ આમાં ન બતાવી શકીએ એટલે ન બતાવે, પણ મયુરને પૂછીએ કે કેવા હતા દર્શન. અને બીજું કે આજે અમારા બે માટે બહુ મોટો દિવસ છે. કાલે આમ તો, પણ આજે અમે એટલું આમ વિચારીએ, ઇમેજિન કરીએ તો આમ સમજાતું નથી કે ઓકે આ ખરેખર આ થવાનું છે કાલે. એટલે શું કહેવાય, આપણી લાઈફમાં આવડા મોટો દિવસ આટલી જલ્દી આવી જશે એવું ક્યારેય નહોતું વિચાર્યું. તો વિચારીએ આમ બિલીવ ન થતું, થોડીક વાર આવે વળી પાછું એમ થાય. એટલે બહુ મસ્ત દિવસ છે કાલનો અને આજનો પણ, કારણ કે આજે એ દિવસ કાલે જીવવાનો છે તો આજે એની મજા લેવાની છે. તો બસ હું ને મયુર બેઠા હતા, હમણાં હું ફ્રી થઈ સેવા કરીને આવી અને હવે ફટાફટ રસોઈને બધું કરશું. પણ આજે નિરાત હોય તો નિરાતે કરીએ થોડુંક કામ બામ અને મયુરને પહેલાં પૂછીએ. હું મયુર, કેવા કર્યા દર્શન
બહુ મસ્ત હતા આજે ખરેખર. આમ શાંતિથી હોય ને ઠાકોરજી કે આજ તો મારે નિરાશ છે.
નવરાત્રી? અને હવે મમ્મીની રાહ જોતા હશે એ પણ, કારણ કે મમ્મી હવે બસ હજી 3 તારીખ સુધી મમ્મીને એ કદાચ 3-4 તારીખની આજુબાજુ આવશે.
તો મેન સેવક છે. યસ, 1 તારીખે ત્યાં પરિક્રમા પૂરી થાય અને 3 તારીખે પહોંચશે, એટલે એનું કંઈક પણ આયોજન કરવાનું છે. એની પેલા અમારું આયોજન છે.
અને હીરવા બેન ને
વાંચે છે અત્યારે, એક્ઝામ છે ને એટલે.
એટલે વાંચવા બેહાડ્યા, રડતા રડતા અને પડતા પડતા પણ ગયા ખરા.
એ જાય ને ડાય છે બિચારી.
તો ભાઈ શું કહેવાય કે મેં થોડાક ટાઈમથી હમણાં તમે જોશો કે એકદમ ક્લીન ફેસ લાગે છે અને સરસ લાગે છે.
હા પણ
તો શું કહેવાય કે એના માટે મેં જે એક્સપિરિયન્સ કર્યો છે એ હું તમારા બધા સાથે શેર કરું છું. અને ખાલી આપણી સ્કિન બહારથી જ સારી હોય એવું જરૂરી નથી, આપણે શું કહેવાય કે અંદરથી પણ મતલબ સ્કિન છે એ સારી હોવી જોઈએ.
હા,
ખાલી ફેશિયલ કરાવી લઈને રૂપાળા લાગીએ એવું કંઈ નથી. જનરલી હું કરાવતી પણ નથી, લગભગ છેલ્લા મેરેજમાં કરાવ્યા હશે દર્શિકાને, એ પછી કંઈ નથી કરાવેલું. પણ છતાં પણ તમે બોડીને અંદરથી કઈ રીતના વધારે એને બધા સપ્લિમેન્ટ્સ એવા જરૂરી છે એ આપીને ગ્લો થઈ શકે, સ્કિન સારી થઈ શકે, તો એના માટે જઓ આગળ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો હમણાં ઘણા ટાઈમથી ઘણા લોકોએ મને કીધું છે કે તમારી સ્કિન એકદમ ગ્લો કરે છે અને હાઇડ્રેટેડ લાગે છે, તો આનું શું રીઝન છે? અને જો ઓનેસ્ટલી કહું તો હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે કોઈ સ્કિન છે એ બહારી દેખાવથી સારી હોય એવું જરૂર નથી. સ્કિન છે આપણી એ અંદરથી હેલ્ધી હોવી જોઈએ. અને થોડા ટાઈમ પહેલાં મારી એક ફ્રેન્ડે સજેસ્ટ કર્યું કે જો તમે સ્કિનને એકદમ અંદરથી હેલ્ધી બનાવવા માંગો છો તો એના માટે વેજ કોલેજિન છે તમારી ડાયટમાં હોવું જોઈએ. અને આપણે બધા હોઈએ વેજીટેરિયન, તો આપણને ઇઝીલી કોઈ એવી પ્રોડક્ટ મળવી કે જેમાંથી આપણને કોલેજિન મળે તો એ અઘરું છે. અને ત્યારે મને મારી ફ્રેન્ડે સજેસ્ટ કર્યું અને એ પ્રોડક્ટ છે HK વિટાલ્સની વેજ કોલેજિન માટેની પ્રોડક્ટ. અને આ પ્રોડક્ટ મેં ટ્રાય કરી. આ વેજ કોલાજિન છે એ આ મારો ત્રીજો ટબ છે. ડેઈલી બ્રેકફાસ્ટમાં હું આને એક સ્કૂપને એક ગ્લાસ વોટરમાં એડ કરી, મિક્સ કરી અને પીવાનું ક્યારેય સ્કીપ કરતી નથી. અને જો આની ખાસિયતની વાત કરું તો એની ખાસિયત એ એના ઇન્ગ્રીડિયન્ટ મિક્સની અંદર રહેલી છે, કારણ કે આની અંદર જે વેજ કોલેજિન છે, સ્કિન લવિંગ જે કાંઈ પણ વેજીટેબલ્સમાંથી મળતા પેપ્ટાઇડ્સ છે, જેમ કે કેરેટ છે, બ્રોકલી છે, તો આ બધામાંથી મળતું વેજ કોલેજિન છે આની અંદર છે, જે એક્ઝેક્ટ નોનવેજ કોલેજિનની અંદર હોય સેમ આપણને વેજ કોલેજિન આની અંદરથી મળી રહે છે. અને આ બધાના કારણે આ પ્રોડક્ટને એકદમ ઇફેક્ટિવ બનાવે છે. અને હા, આની અંદર ખાલી વેજ કોલેજિનના પેપ્ટાઇડ્સ જ નહીં, પણ આની અંદર તમને મળી જશે vitamin E, vitamin C, hyaluronic acid, કે જે તમારી સ્કિનને વધારે ગ્લોઈંગ, સ્મૂથ અને એકદમ બ્રાઇટ બનાવશે. અને હા, આના કારણે ખાલી સ્કિન જ નહીં પણ સ્કિનની સાથે સાથે મારા હેર છે અને મારા નેલ્સ છે તો આ પણ એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી બન્યા છે. અને એ છે ઇફેક્ટ એ હું ફીલ કરી શકું છું. અને આનું રીઝન માત્ર આમાં રહેલું બાયોટીન છે. અને તમે પણ જો વેજીટેરિયન છો અને તમારી લાઈફમાં કોઈ પણ કોલેજિન પ્રોડક્ટથી એડ કરવા માંગો છો તો તમારા માટે આ પ્રોડક્ટ છે બેસ્ટ સોલ્યુશન છે. અને મેં ખુદ યુઝ કરેલું છે એટલે હું તમને આનું રિકમેન્ડેશન કરું છું કે ચોક્કસથી આ પ્રોડક્ટ છે એ તમારા ડેલી રૂટીનમાં એડ કરો અને એના કારણે તમારી સ્કિન છે એ બહારી દેખાવતી નહીં પણ અંદરથી પણ હેલ્ધી બનશે. અને હા, ઓર્ડર કરવા માટે નીચે મેં લિંક આપેલી છે hkvitals.com, તેના ઉપર જઈ અને તમે આ પ્રોડક્ટ છે એ ઓર્ડર કરી શકો છો. અને હા, એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ માટે અમારો કૂપન કોડ એટલે કે MAYUR10 use કરવાનું ભૂલાય નહીં. તો મયુર, તમને કેવું લાગે આજે કે બિલીવ આવે કાલે આપણા માટે બહુ સરપ્રાઈઝ, બધા માટે, આપણા માટે?
100%.
જો કે મયુરે સરપ્રાઈઝ જેવું બહુ કંઈ રહેવા નથી દીધું, પણ
સરપ્રાઈઝ ખરેખર મને દેતા આવડતી જ નથી, એટલે મારા ફેમિલીને ખબર, બાકી કોઈને નથી ખબર.
બધાને ખબર જ છે.
કેવું લાગે તમારું ડ્રીમ પૂરું થાય? તમારું, મયુરનું
મારું જ ડ્રીમ હોય, આ લોકોનું કોઈનું હોય જ નહીં.
કેવું લાગે?
બહુ મજા આવે.
કઈ એવું ખુશી બહુ દેખાતી નથી હમણાં બે દી થયા, એવું કેમ?
ના ના, ઉપાધિ પણ હોય ને ઘણી બધી,
ઉપાધિ શું હશે મયુરનો?
ઘણી બધી ઉપાધિ હોય, તને હજી ખબર ન હોય.
તો ભાઈ શું કહેવાય કે દિલથી thank you, તમારા બધાના સપોર્ટના લીધે જ કદાચ અમે આ બધી વસ્તુઓ કરી શકીએ લાઈફમાં, અને એમાં યુટ્યુબ ને ઇન્સ્ટાનો બહુ મોટો રોલ છે.
100%. અને મેં યસ, અને મેં પહેલાં જ કીધું હતું કે ભાઈ કંઈ વાંધો નહીં, 100K થાય ત્યારે કંઈક સરપ્રાઈઝ આવશે, પણ થોડુંક આડાઅવળું થઈ ગયું 1-2 દિવસ માટે.
હાથ રહી ગયો.
રેડી, એટલું મેનેજમેન્ટ તમે, અને તારીખ તો બહુ પહેલાં આવી ગઈ હતી. રેડી, પણ આ તો શું કહેવાય કે
ઊભા રહ્યો. એક તો એટલો વજન મયુરના ફોનમાં, જાણે કે 2 કિલો વજન ઉપાડ્યો ને.
એ તો હમણાં નવો ફોન આવશે ને પછી કંઈ નહીં વાંધો આવે.
આવશે, હા, કોઈ નહીં આવે નવો ફોન, આ બરાબર જ છે.
હવે તો આ લોકો મને કંઈ નહીં લેવા દે, મારો બધા અકાઉન્ટ જપ્ત કરી લે.
તો કરવા જ પડે, બાકી મયુર લીધા જ કરે, લીધા જ કરે.
ખાતામાં પૈસા હોય એટલે કંઈક ને કંઈક આવી જાય, પણ હવે એવું લાગે કે હવે કંઈ નહીં આવે, હવે બ્રેક મારવાની છે, કેમ કે આ મોટી વસ્તુ લઈ લીધી આપણે એટલે હવે પૂરું, થોડોક ટાઈમ પૂરતું જ છે.
તો ભાઈ થોડુંક રહી જશે 100 કે એમાં એવું લાગે, 200-300 ઘટશે કદાચ, પણ કંઈ વાંધો નહીં. સેલિબ્રેશન તો અમે તોય કરી જ લેશું 100 કેનું, કારણ કે અમને વિશ્વાસ છે કે જેવું અમે આ વિડીયો પોસ્ટ કરશું અને રીલ ને બધું પોસ્ટ કરશું એટલે 100K તરત જ થઈ જાય બીજા કે ત્રીજા દિવસે. પણ કંઈ વાંધો નહીં, જે થાય એ સારા માટે થાય. અને સેલિબ્રેશન તો અમે કરવાના જ છે, કારણ કે 2 દિવસ મોડા તો મોડા પણ થવાના જ છે.
યસ,
તો તમને જોરદાર સેલિબ્રેશનના વિડીયો મારી ચેનલમાં જોવા મળવાના છે નેક્સ્ટ 2-3 દિવસ સુધી. અને આમ પણ હવે નવરાત્રિ આવે છે તો એમાં પણ તમને બધાને મજા આવશે કે કેવા તૈયાર થઈને અમે ક્યાં જઈએ.
2-3 દિવસ તો
આ વખતે તો મસ્ત તૈયાર થઈને જવાનો વિચાર છે, બધી તૈયારી કરી લીધી છે, પણ હવે જોઈએ જેવી સિચ્યુએશન.
એટલે આ વખતે જ કેમ?
તો આ વખતે હું તો દર વખતે જાઉં જ છું, પણ જોઈએ, બન્યા રહેજો વ્લોગમાં.
એવું છે. હા,
અને જો
ધમાકેદાર આવવાના છે આજે તો, ઘણા મહેમાન આવવાના છે અને કેટલા જણા અમે જવાના છે એ બધું તો તમારે જોવું જ હોય, કેમ કે બહુ ટ્વિસ્ટ ઉપર ટ્વિસ્ટ આવવાના છે.
તો નેક્સ્ટ વિડીયોમાં તમને બધી ખબર પડી જશે. હજી જોઈએ આજના દિવસમાં તમને શું શું કન્ટેન્ટ બતાવી શકીએ, તો બન્યા રહેજો વિડીયોમાં.
યસ,
અને આજે કમેન્ટ કરી દેજો બધા, અને એડવાન્સમાં 100Kનું કોંગ્રેચ્યુલેશન્સ કાલના વિડીયોમાં કહી દેજો
હા, એ પણ થઈ ગયો ભાઈ, એડવાન્સ એડવાન્સ જ હાલે.
એડવાન્સ.
ખરેખર દિલથી thank you બધાને.
દિલથી thank you.
તો ભાઈ આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે હે ને વિડીયો લાંબો થઈ જાય અને આજે બપોર પછી કદાચ દર્શક આવે તો કંઈક મજા આવશે એવું કંઈક કન્ટેન્ટ સાથે અમે વ્લોગ બનાવશું. તો ચાલો અમારી ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો.